નાસ્તો બની જાય ને પછી આલીએ ને એ લોકોને, તૂટ ના પડે. એ મરચાં ફ્રાય કરી નાખ. બરાબર.
ફટાફટ નાસ્તો જવા દો, ડીશો ભરી ભરી કરો.
હમ હા, ડીશો ભરીને ભરીને આપી દઈએ ગાય.
ફેમિલી, કેમ છો બધાને? રામ રામ, જય માતાજી, જય જય. થાકી જઈ પોતા મારવામાં.
જો ગાઈસ, આજ તો પોતો મારવાનો વારો આવ્યો છે સર.
હા, મસ્ત પોતા આપણે મારવા.
જો આજ તો પોતો પોતો આવ્યો છે નસીબમાં ને.
લાઈટો બંધ કરતી આવો, પોતા મારતી આવો.
હા, પોતા મારા.
હમ.
આજ તો રોમાપીરની બીચ છે ગાઈસ.
હા, તો ઉપર બે જોડો.
ઉપર બે જા ને પોતો મારો એટલે. ગુડ મોર્નિંગ જેનિલભાઈ.
હા, ગુડ મોર્નિંગ, જય ચલો માતાજી.
જેનિલ,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચેરમાં.
જો અમાર લંગડીબાઈને તો હોજો ઉતર્યો નહીં ગાઈસ. સર એ હોજો છે. હવે આજે ડૉક્ટર જોડે આપણે ટ્રીટમેન્ટ કરાવવા લઈ જઈએ, ડૉક્ટર જોડે લઈ જઈએ ગાઈસ. આજે એને પાટો બાટો બંધાઈ દઈએ. સાહેબ હું કહે છે હું નહીં.
હા.
હોજો ઉતરતો નહીં. એક સાઈડથી ઉતરી ગયો, બીજી સાઈડ આવી ગયો નહીં.
હા, જો આ બાજુનો ઉતરી ગયો, ઓય આઈ ગયો.
જો હમ આગળ આવી ગયો પંજામો, એડીમાંથી ઉતરી ગયો.
હા, ઓય આઈ, ઓયથી ઉતરી ગયો, ઓય આઈ ગયો.
હમ હાલો તો આપણે દવાખાને જવું છે ને?
એવું દુખે ને. હા.
હે, હાલો તો ડૉક્ટર જોડે જતા આવીએ.
હા, એવો પાટો બંધાવશો ને હેડી જ નાખે.
હમ હેડી જ નાખે એવો બંધાવો.
ના ના.
જો એ તો પોતો થાય હે ચકાચક છે. કેવું ચમકી ગયું ઘર.
ચમકી જ જાય, ચમકાઈ જાય.
હા, કેવો પોતો થાય હે.
જય માતાજી ગાય, અમે જઈએ છીએ રામાપીર બાપાએ દર્શન કરવા. એટલે તમે અમારા વિડીયોમાં જોડાઈ રહેજો શેકુદી અને અમારો વિડીયો જોજો. અમે જઈએ છીએ મજાદર.
મજાદાર. આજે બાર બીજના ધણીની બીજ છે ગાઈસ.
જય બાબારી,
જય બાબારી. જો ગાઈસ, અમે તો આવી ગયા રોમાપીર.
જય બાબારી.
જય બાબારી. આજ તો રણુજા વાળા રોમાપીરની બીજ છે, રોમા ધણીની, બાર બીજના ધણી આવી ગયા મજાદર.
મજાદર આવી ગયા, મજાદર.
મજાદર આવી જાઓ દર્શન કરવા મિની રણુજા.
અમાર મિની રણુજા.
ગાઈસ, લઈ લીધા રોમાપીર બાપાના ફૂલ. જો માજી જાનીલભાઈ ક્યાં આયા?
હવે પપ્પા
રામાપીર બાપા. જો રામદેવ પીર મહારાજની જય. જય રામાપીર, જય રામા ધણી, તમારો જય હો પ્રભુ. રામાપીર બાપાની બીજ છે. દયાનો સાગર, દયા કરજે. જો રામદેવ પીર બાપા.
હા, જય રામાપીર બાપા. થઈ ગઈ, અપાઈ ગઈ પ્રસાદી બધાના.
પ્રસાદ અપાઈ ગયું, અપાઈ ગયું.
તો રામાપીર બાપાના ધામમાં આવી ગયા છીએ આપણે.
દર્શન કરવા.
હમ જય બાપા.
એ મસ્તી નહીં.
તો રામાપીર બાપા. તો ગાઈસ, ડાલીબાઈ, જય રણુજાના રાજા. હા ગાઈસ, આપણે તો આવી ગયા છે બાબા રામદેવ પીર રણુજા,
હમ રણુજા, મિની રણુજા.
મિની રણુજા છાપી આપણે મજાદર.
હા.
આજે બીજ છે બાપાની, બાર બીજના ધણીની.
હમ
દર્શન કરવા આવી ગયા છે. તમે પણ દર્શન કરી લેજો. જો ગાઈસ, મંદિર દેખાય પાછળ, દર્શન કરી લેજો માતાજીના, બાપાના દર્શન.
હમ
જય બાબારી.
હમ જય બાબારી.
ગાઈસ, હવે આપણા દર્શન થઈ ગયા રામાપીર બાપાના.
હો ના, હવે આપણે જઈએ છીએ ઘર ઘર તરફ.
ઘરે સિદ્ધપુર. જો બાપાની ધજાઓ છે.
હમ જય બાબારી.
હલો જનીલભાઈ, જવું છે ને હવે ઘેર?
એ તો હાકર ખા ખા કર હો.
આકર હાથમાં આવી છે બાપાની, નહીં?
જય બાબારી કેતો જેનો. જય બાબારી.
જય બાપા. હા ગાઈસ, હવે જો આપણે સુરુબેનને લઈ જઈશું હોસ્પિટલ.
ગાઈસ,
હોજો જો હોજો ઉતરતો નહીં છોડીને, આપણે હવે એને લઈ જઈએ હોસ્પિટલ.
ગાઈસ, જો ઉતરતો નહીં એટલે હોસ્પિટલ જવાનું છે. હોસ્પિટલ જવાનું.
હાલો મારી સાથે ગાઈસ હોસ્પિટલમાં.
હા.
હા ને
હા, હોસ્પિટલમાં.
ગાઈસ, આપણે તો આવી ગયા છે હોસ્પિટલ સૂર્યાંશીબેનને લઈને.
હા, હોસ્પિટલ આયા પણ જો કેસ મારી જ બંધ.
એમને એમને પગ મચકોડાઈ ગયો છે, હોજો ઉતરતો નહીં ગાઈસ. હવે આપણે જઈશું ડોક્ટર જોડે આગળ ગાઈસ.
હા હા હા
નહીં સુરુ, ડોક્ટર હાજર હશે તો જોઈ લેશે. હાલો આપણે ડોક્ટર જોડે જતા આવીએ હોસ્પિટલમાં.
હા, હેડો.
જો ગાઈસ, હોસ્પિટલમાં એન્ટ્રી થઈ છે અમાર સૂર્યાંશીબેનની. જો સર આ હોસ્પિટલ જો ગાઈસ,
હોસ્પિટલમાં આવી ગયા છીએ.
આપણે આવી ગયા ને હોસ્પિટલમાં.
હા.
આજે ચમ બંધ છે?
શું ખબર?
હે
શું ખબર?
ગાઈસ, અમે તો જઈને આયા બજારમાં. હું લાયા?
હમ ચાના કપ.
ચાના કપ, બીજું
હમ ચાના કપ, ફૂલ રોમાપીર બાપાના ફૂલ બધું લાયા જો. પછી શું લાયા બીજું? પ્રસાદ લાવી રોમાપીર બાપાની, કોફી લાવી, મરચા લાયા. આવું આ સફરજન હતો, બટેકા લાયા.
બટેકા લાયા.
જો બીજું લઈ આ કોક આ સ્ક્રૂ બોધવા માટે પાછો પેલો શું કહેવાય, મને તો નોમે નથી આવડતું, અસેડો શું કહેવાય, નોમ નથી આવડતું મને એનું.
હાય ગાઈસ, આપણે જો બટેકા વડાના માવો બટેકા બફાઈ ગયા.
હમ એનો માવો તૈયાર થાય.
જો માવો રેડી થાય છે. કેટલા કિલો બાફ્યા? ચાર કે પાંચ?
ત્રણ કિલો,
ત્રણ કિલો બટેકા છે ગાઈસ. આજે આપણા રોમાપીરનો ભજન છે, ભજનમાં પણ
ત્રણ કિલો પછી ખૂટશે તો પછી મરચાં લાવી મરચાં ભજીયા કરી દેવાના આખા મરચાં.
એટલે આજે આપણે ભજન છે બાબારીનો, એટલે આજે બટેકાનો નાસ્તો છે ગાઈસ, બટેકા વડાનો.
હમ હમ બટેકા વડાનો નાસ્તો બનાવવાનો. શું કેવું?
હા જો ગાઈસ, આપણે બટેકા વડાનો મસાલો રેડી થઈ ગયો. શું શું નાખ્યું શીતલ?
અંદર નાખ્યા આખા ધાણા, વરિયાળી, પછી ઝીણા મરચાં કટિંગ કરેલા, પછી કોથમીર, લીલા ધાણા ને સૂકા ધાણા નાખ્યા, ને મીઠું નાખ્યું, ખાંડ નાખી એક ચમચી. ને હવે આપણે નાખવાનું છે લીંબુ. આપણે લીંબુ નાખી દઈશું. સુરો આદુ લાય તો
હા
આદુ નાખવું પડે. હા તમે લાવડો હાલો લીંબુ. જો લીંબુ નાખી દીધું છે ગાઈસ, કે થોડી ખાંડ નાખી મેં એટલે લીંબુ નાખવું પડે ગાઈસ. ને લીંબુ તો બટેકા વડામાં જુઓ જ, ખટ મીઠા હોય, ખટ્ટા મીઠા તીખા. મને તો મોઢામાં પાણી અત્યારે મોઢામાં પાણી આવી ગયું, બોલો. હવે જુઓ ગાઈસ આ રીતના હવે આદુ લઈ લઈએ આપણે.
જો ગાઈસ, કિચન મસાલો નાખી દે.
કિચન મસાલો નાખી દીધો ગાઈસ, લીંબુ નાખી દીધું ને હવે આપણે નાખશું આદુ. જો લીંબુ હોય ને તો આદુ હોય ને તો હા ટેસ્ટી લાગે અંદરથી બટેકા વડા બહુ મસ્ત લાગે ગાઈસ. ને આવા આવાના હારા આદુવાળા. જો ગાઈસ આટલું આદુ ઘણું થઈ ગયું આપણે. જો જેટલું બધું હતું આટલું જો. હવે મસાલો મિક્સ કરી દેવાનો. બટેકા ઠંડા થઈ ગયા છે ગાઈસ. આપણે મસાલો મિક્સ કરી દઈશું બધો, બાકીને હા મિશ્રણ કરી દેવાનું.
ગાઈસ, તો ગાઈસ, આપણે તો રેડી થવા માંડ્યા બટેટા વડા. જો, હા, જો ગાઈસ, જો તેલમાં તળાય છે ગરમા ગરમ.
હમ રસોઈ આવી ગયો.
આજે તો રસોઈ આવી ગયો છે. રામાપીરના ભજનમાં પ્રસાદ છે, નાસ્તો નહીં,
નાસ્તો પ્રસાદ તો સફરજન નાસ્તો,
પ્રસાદ તો સફરજન છે, આ તો નાસ્તો આપણે.
ચા કોફી બધું થઈ ગયું.
જો તો બટેટા વડા ગાઈસ. ગાઈસ, આપણે તો ઉતરવા માંડ્યા બટેટા વડા. જો ગોળીઓ મંડવા માંડી, મસાલો બટેટા વડાનો. ના જો બટેટા વડા પણ ઉતરી ગયા છે આપણે.
હમ
ના જો ફ્રાય પણ થાય છે તેલમાં આપણે.
હમ
રમાપીરના ભજનમાં નાસ્તો છે. બોલો રમા પીરની જય, જય બાબા.
પીરની જય.
હા, બાપાનો પ્રસાદ છે. ગાઈસ, ડીશો રેડી થઈ ગઈ નાસ્તાની આપણે બટેટા વડાની. પ્રસાદ સફરજનમાં આ મરચાં ફ્રાય કરવાનું બાકી છે ગાઈસ.
મરચા આવશે.
બટેટા વડા તળાય છે ફટાફટ. માં શીતલ ફટાફટ તળી નાખશે હમણાં, નહીં વારે નહીં લાગે.
હમ આ તો પેલો ગોળ ગોળ વાટા ગોળીઓ કરવાળો કોઈ છે.
આ તો આમાં કારીગર કોઈ છે નહીં, માણસ હેલ્પરમાં કોઈ છે નહીં, એકલાથી કેટલું થાય નહીં? તો એ
ના, એ કોઈ નહીં, ગોળીઓ હાથે કરવાની ને એટલે.
ગોળિયામાં વાર લાગે ને ગાઈસ, એટલા માટે નહીં.
હમ.
હમ જો આ બધાનો આપણે નાસ્તો હાલ દઈશું. જો મરચાં ગોટા ભેગા તળાય. ચાલ ગાઈસ, ચડ્યા ચડ્યા નહીં. હમ ચડી ગયો.